ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ગૌરી વ્રત કરતી 80 જેટલી દીકરીઓને સેવન ગુજરાતી ન્યૂઝના તંત્રી નિતેશભાઈ રાવળ તરફથી વન ડે પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. લક્ષ્મીપુરાથી સવારે 9 કલાકે ટ્રાવેલ્સ પૂજા વિધિ કરીને ઉપાડવામાં આવી હતી અને ટ્રાવેલ્સમાં જતાં ખૂબ મોજ મજા કરવામાં આવી હતી. ત્યારબાદ સૌપ્રથમ ભરૂચ જિલ્લાના નેત્રંગમાં આવેલા ધાની ફૂટ વોટરફોલ દીકરીઓને લઈ જવામાં આવી હતી. સાથે જ ત્યાં ગૌરી વ્રત કરતી દીકરીઓ માટે ફરાળીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાંથી નીકળી રાજપીપળાના મદન લેકનો એક અદ્ભુત નજારો જોવા માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં જઈને ખૂબ મોજ મસ્તી દીકરીઓએ કરી હતી અને ત્યાંના કુદરતી નજારો જોઈને દીકરીઓએ સેવન ગુજરાતી ન્યૂઝની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
નિતેશ કાકા આજે અમને બહુ સુંદર જગ્યા ઉપર ઘુમાવવા લઈ ગયા હતા, જે આપણે એક સુંદર વોટરફોલમાં લઈ ગયા, પછી એક એવી જગ્યા પર લઈ ગયા જે સુંદર સુંદર ઘાસ પેડ હતા અને સાંજે તો મસ્ત સનસેટ જોઈને તો દિલ ખુશ થઈ ગયું.
ત્યારે નિતેશ રાવળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવતા વર્ષે પણ આનાથી કંઈક વિશેષ કરવામાં આવશે. વધુમાં શું કહે છે સમિયાલા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન મનીષભાઈ ગોડાવાલા, આવો સાંભળીએ.
આજ રોજ ગૌરી વ્રત નિમિત્તે આજે બેન દીકરીઓ આપણા સમાજની, હિન્દુસ્તાનની આ પરંપરા છે અને આ પરંપરાને આધીન આજે દીકરીઓએ ગૌરી વ્રત કર્યા હોય, ગૌરવ કરી હોય, તમામ દીકરીઓને આજે સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી, નિતેશ રાવળ તરફથી અને એમની સાથે તમામ ગ્રુપ આજે એમની સાથે છે. અને આજે દીકરીઓને આખી લશ્કરી બસ કરીને લગભગ 80થી 90 દીકરીઓ, અંદર બહેનો બધા જ, આજે નાના નાના ભૂલકાઓ પણ આવેલા છે અને રાજપીપળા અને ભરૂચના વચ્ચેનું લાગતા એવા લોકેશનો, ત્યાં નદી, પર્વત, ડુંગરા, ત્યાં દીકરીઓએ એન્જોય કરી. એમની તરફથી ઘણું બધું ફ્રૂટ આપવામાં આવ્યું. ફરારી ચેવડાથી લઈ કેળાની વેફરથી લઈને કોઈ વસ્તુની તકલીફ પડવામાં નથી આવી સેવન ન્યૂઝ ગુજરાતી તરફથી. અને ખરેખર કહું તો એક છોકરીઓએ હમણાં મેં ફીડબેક લીધા એમના, તો છોકરી દીકરીઓએ એવું કીધું કે બહુ મજા આવી અને આવતી સાલ આવા જ લોકેશનો અમને આપજો ને આવી જ જગ્યાએ લઈને આવજો, એવું એ દીકરીઓનું કહેવું છે. તો ખરેખર સેવન ન્યૂઝ ગુજરાતી, નિતેશ રાવળને એમની ટીમનું હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું, એના પરિવારનો ધન્યવાદ માનું છું કે આ દીકરીઓને આજે આ લોકેશન પર લઈને આવ્યા. આજ જે છે આશીર્વાદ છે, બેન દીકરીઓના આશીર્વાદ લેવા એ જરૂરી છે. અને આજ રોજ જે સેવાનું કાર્ય કર્યું, મા ગૌરી એમને બહુ આગળ વધારે અને આગળ આજે એક થઈ, કાલે બે થાય, ચાર થાય ને એટલી શક્તિ આપે કે દર વર્ષે આ કાર્ય કરે અને સફળતા મેળવે. અને એમની ટીમ જે એમને સતત સંપર્કમાં છે, તો એમને એ ટીમને પણ ધન્યવાદ આપું છું. અને ખરેખર આ દીકરીઓને આજે ખુશ રાખી, આખો દિવસ એમને ઉપવાસ છે એવું કોઈ પણ જાતનું એમને લાગ્યું જ નથી કે અમે ઉપવાસ છે કે વ્રત રહે, એટલું એન્જોયમેન્ટ કર્યું, રમ્યા ગમ્યા, અંતાક્ષરી, ઘણું બધી પ્રવૃત્તિ દીકરીઓએ કરી અને શાંતિથી હવે ઘરે જઈશું. અને ખૂબ ખૂબ ધન્યવાદ ફરી એકવાર સેવન ન્યૂઝ ગુજરાતી, નિતેશ રાવળનો કે હર વખત આવું કામ કરે.